ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થતાં જ ભાજપ કોંગ્રેસના ઉમેદવારો રિલેક્સ મૂડમાં આવી ગયા છે ચૂનાવી રંગ પૂરા થતા જ ઉમેદવાર પરિવાર સાથે કેવી રીતે હળવી પડો મળી રહ્યા છે કેવી રીતે થાક ઉતારી રહ્યા છે અને જીતનો કેટલો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે તે જાણવા અમારી ટીમ બનાસકાંઠાના ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના ઘરે પહોંચી અને ચૂંટણીને લઈને છેલ્લા પચાસ દિવસથી તેઓએ કેવી રીતે પ્રચાર કર્યો પહેલાની તેમની લાઈફ સ્ટાઇલ અને પ્રચારના પચાસ દિવસનો કેવો અનુભવ રહ્યો ચૂંટણી બાદ હવે તેઓ રીતે થાક ઉતારી રહ્યા છે તે બાબતે તેમની સાથે વાત કરતા તેમણે કહ્યું કે ભાજપે મારા ઉપર વિશ્વાસ મૂકીને મને ઉમેદવાર બનાવતા બે સતત પચાસ દિવસથી વધારે અનેક સભાઓ બેઠકો કરીને પ્રચાર કર્યો પ્રધાનમંત્રી પણ મારા પ્રચારમાં આવ્યા લોકોને મને બહુ સાથ અને સહકાર પડ્યો અમારી મહેનતના કારણે આ વખતે બનાસકાંઠામાં ઓગણસોત્તેર પોઈન્ટ જેટલું બમ્પર મતદાન થયું જે ભાજપ તરફી વધારે થયું જેથી અમારી જીત નિશ્ચિત છે જોકે ચૂંટણીવાત થાક લાગ્યો જ નથી કારણ કે હું હંમેશા સતત કાર્યરત રહું છું ને લોકોની સેવા તત્પર રહું છું શું કે શું દિવસની દોડધામ રહી લે ત્યારબાદ મતદાન સિત્તે શાંતિપૂર્ણ પૂર્ણ થયું છે શું કે કેવી રીતે સાસ ઉતારી છે ઉતારી રહ્યા છે જીતનો બધો વિશ્વાસ સૌ પ્રથમ તો હું તમારા માધ્યમથી મોદી સાહેબ અને તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂકી અને બનાસની સેવા કરવાની મને જે તક આપી છે એ બદલ અને બનાસકાંઠા લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં મને સાથ સહકાર અને અપાર સમર્થન આપવા બદલ બનાસના તમામ પ્રજાજનો મતદારો તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો આગેવાનો તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ અને મારી સાથે જોડાયેલા પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે જોડાયેલા તમામ સૌનો હું બનાસી દીકરી તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું અને તમે જોયું કે સિક્સટી નાઇન સિક્સટી ટુ જે મતદાન થયું છે એ રીતે જે બનાસવાસીઓએ જે ભવ્યતાથી લોકશાહીનો પર્વ ઉજવ્યો છે એ માટે જે જાગૃતતાથી એમણે મતદાન કર્યું છે એ માટે બનાસવાસીઓની જાગૃતતા અને નાગરિકતાને હું વંદન કરું છું અને પવિત્ર મત આપી એમણે આપણા ભારતના વિકાસમાં એમનો મહત્ત્વપૂર્ણ ફાળો રહ્યો છે એ માટે હું સૌનો આભાર માનું જીતનો કેટલો વિશ્વાસ જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે દેશભરમાં ચારસો પર અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક